લોકસભાની ચૂંટણીના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યા છે. એવી જ એક ગુજરાતની સીટ છે મહેસાણા, જે રાજકીય લેબોરેટરી તરીકે પ્રખ્યાત સીટ માનવામાં આવે છે. આ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનું કોકડું ગૂંચવાયેલું હતું. રજની પટેલ, એમ એસ પટેલ, નીતિનભાઈ પટેલ, પ્રકાશભાઈ પટેલ જેવા ઘણા નામો ચર્ચાઓમાં હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટી કંઈ નવું કરવાની અંદર માહિર છે એને ફરી એકવાર સાબિત કરી બતાવ્યું છે. જેનું ક્યારે નામ પણ ના આવ્યું હોય એવો એક નવો જ ચહેરો ભારતીય જનતા પાર્ટીએ મહેસાણા લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે. હરિભાઈ પટેલનું નામ મહેસાણા લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યું છે. એક એવો ચહેરો જાહેર કર્યો છે જેનું નામ પણ ચર્ચાઓમાં ન હતું. આ હરિભાઈ પટેલ ઊંઝા વિધાનસભામાં આવતું સુણોક ગામના વતની છે. અધ્યક્ષ કારોબારી સમિતિ જિલ્લા પંચાયત મહેસાણા તરીકે પણ એમને સેવાઓ આપેલ છે. બે હજાર દસમાં કારોબારી સમિતિ જિલ્લા પંચાયત તરીકે પણ સેવાઓ આપેલ છે. બે હજાર એકવીસમાં અધ્યક્ષ જિલ્લા પંચાયત મહેસાણાની તેર કામલી સીટ ઉપરથી જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે બે હજાર પાંચમાં છ હજાર મતોથી વિજય હાંસલ કરેલો હતો. પૂર્વ ઉપપ્રમુખ મહેસાણા જિલ્લા ભાજપ પ્રભારી મહેસાણા તાલુકો, પૂર્વ મંત્રી મહેસાણા જિલ્લા ભાજપ પ્રભારી બેચરાજી તાલુકો, પૂર્વ સદસ્ય જિલ્લા સેક્રેટરી રિફોર્મ સમિતિ પાણી પુરવઠા, પૂર્વ પ્રમુખ શ્રી ઉમિયા પાટીદાર વિકાસ ટ્રસ્ટ સુણોક જેવી અનેક સેવાઓ એમને આપેલી છે. પૂર્વ ઇન્ચાર્જ મોઢેરા સીટ તથા જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ તરીકે પણ એમને કામગીરી કરેલ છે. તેના ઉપરાંત સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓની સેવાઓમાં સતત તે કાર્યરત રહેલા છે. આ એવો ચહેરો ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર તરીકે મહેસાણામાં જાહેર કર્યો છે. ભારતીય જનતા પાર્ટી આ મજબૂત ચહેરો જાહેર કરેલો છે. છ હજાર વોટથી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એમને વિજય જ્યારે હાંસલ કર્યો હતો ત્યારે હજારોની સંખ્યામાં એમના સમર્થકો પણ એમની જોડે હર્ષ અને ઉલ્લાસથી આનંદ મનાવ્યો હતો. એક એવો ચહેરો ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે.
આ મહેસાણા લોકસભાની સીટ ઉપર. આ લોકસભાની સીટ એટલે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જિલ્લો, એમના વતનનો આ જિલ્લો કહેવાય છે. લોકોની નજર આ સીટ ઉપર હતી કે કયો ચહેરો આવશે, તો ભારતીય જનતા પાર્ટીએ એક એવો ચહેરો આપ્યો છે જેની કોઈએ કલ્પનાઓ પણ નહોતી કરી. આ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનું મજબૂત નેતૃત્વ અને પકડ છે. લાખો વોટ અને લાખો મતદારોની અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાનું પ્રભુત્વ જમાવેલું છે. હવે જોવાનું રહ્યું હરિભાઈ પટેલ કોંગ્રેસ પક્ષના ઉમેદવારને કેવી ટક્કર આપે છે અને જીતવા માટે કેવા પ્રયાસો કરે છે. તો આવા જ વિડીયો ને આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.